ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, દસ દસની પટ્ટી દ્વારા આપણે દાખલા શીખી ગયા, શીખી ગયા ને?
હા.
ચલો, હવે આપણે એમનેમ આપણે બધી વાળા દાખલા શીખવાના છે, ગણવાના છે.
છે.
આવડી તો ગયા, ગયા ને આવડી?
હા.
આવડી ગયા ને બધાને?
હા.
ચલો આદિત્યભાઈ, સંખ્યા વાંચો પેલા. ઓગ એ આખી સંખ્યા જ બોલવાની.
ચાર દસ
ચાલીસ ને નવ કેટલા થાય?
ઓગણપચાસ વત્તા ત્રેવીસ.
વત્તા હમ ચલો બોલો જય. ઓગણપચાસ વત્તા ત્રેવીસ. તો ચલો, કેટલા દશક છે પહેલામાં જુઓ,
ચાર.
બોલો.
ચાર દશક નવ એકમ.
દશક નવ એકમ વત્તા બે દશક ત્રણ એકમ.
બે દશક ત્રણ એકમ.
ચલો, દાખલાની શરૂઆત ક્યાંથી કરવાની? એકમથી કે દશકથી?
એકમથી.
એકમથી. ચલો, નવમાં કેટલા ઉમેરવાના?
ત્રણ.
ઉમેરો ચલો.
દસ અગિયાર બાર.
બાર. તો બારનો શું મૂકવાનો?
બગડો.
બગડો. કેમ બગડો મૂકવાનો બારનો? તો અહીં જુઓ પેલા, અહીં અહીં એક મિનિટ, જેને ના સમજણ પડે અહીં મારી સામે જોઈ લેજો. કેટલા છે આ? બાર. તમે એકમ દશક કયા છે?
એક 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 દશક બે એકમ.
દસ, એક એકમ. તો એકમને એકમના સ્થાનમાં રહેવા દેવાનો આને, અને દશકને દશકના સ્થાનમાં રહેવા દેવાનું, બરાબર?
અને અહીં અને
એકમ એકમનો સરવાળો કરવાનો, દશક દશકનો સરવાળો કરવાનો. ચાલો બોલો.
સાત.
સરસ, વેરી ગુડ. ચાર, આમ બોલવાનું આવડે ને તો પણ બોલવાનું આદિત્ય. ચાર ને એક પાંચ, પાંચ ને બે સરસ.
સાત.
ચલો આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. ચલો જયેશભાઈ, સંખ્યા બનાવો. ચલો, ચોપન વત્તા અઢાર. ચોપન વત્તા અઢાર. ચોપન વત્તા અઢાર. સરસ. ચલો, હવે આપણે કોઈ પણ દાખલાની શરૂઆત ક્યાંથી કરીશું?
એકમ.
એકમથી. ચલો, ચાર એકમ ને આઠ એકમનો સરવાળો કરો.
ચાર
ટૂંકી રીત શીખવાડી ને મેં?
ચાર
હા.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
બાર. બારનો શું મૂકવાનો?
બગડો.
મૂકો. ચલો, બધી એક. કેમ બધી મૂકવાની ખબર પડી ને?
હા.
કેમ કે બારમાં આ બાર છે, બરાબર? બાર. તો દશક કેટલા છે આમાં?
એક.
એક. તો દશકને દશકના ખાનામાં મૂકવાનો અને એકમને એકમના ખાનામાં મૂકવાનો અને દશકને દશકના ખાનામાં મૂકવાનો.
એક. એકમના ખાનામાં. દશકના
ચલો, હવે આ બધાનો સરવાળો કરો.
એક છ સાત.
સાત મૂકો, સાત. ચલો, કેટલો જવાબ આવ્યો?
બોતેર.
કેટલો જવાબ આવ્યો?
બોતેર.
બોતેર. સિત્તેર ને બે બોતેર.
બોતેર.
સરસ. ચલો, જયેશ માટે ક્લેપ કરો. ચલો, હવે કોણ આવશે છોકરીઓમાંથી? ચલો રિદ્ધિ આવે. ચલો રિદ્ધિબેન, રિદ્ધિબેનને બનાવવાના છે ચોસઠ વત્તા ચોસઠ બનાવો પેલા.
જગ્યા રાખજો બધીની. ચોસઠ વત્તા સત્તર. સત્તર. ચલો બનાવો.
અગિયાર.
હમ, સરસ. ચલો ગણો. ત્રણ ત્રણ ત્રણે ત્રણ દશકનો કરવાનો. એક દશક વત્તા છ દશક વત્તા એક દશક, તો બરાબર કેટલા દશક થશે?
આઠ.
આઠ. Very good. ચલો રિદ્ધિ માટે ક્લેપ કરો. કેટલો જવાબ આવ્યો?
એક્યાસી.
એકમ દશક.
આઠ દશક એક એકમ.
સરસ. ચલો ચલો હવે આવશે ભાઈ, આવશે એક હવે. ચલો વિરાજ આવે. ચલો વિરાજને બનાવવાના છે બોતેર. બનાવો ચલો.
સિત્તેર ને બે બોતેર.
હમ, બોતેર વત્તા અઢાર. સરસ, વેરી ગુડ. હવે નિશાની કઈ મૂકવાની આપણે? અહીંયા. ચલો હવે આ મૂકો, આમ મૂકી દેવાનું, પછી ઘડીએ ઘડીએ મારે નહીં કહેવાનું, બરાબર? તમારે જાતે મૂકવાનું હવે. ચલો હવે એકમ દશકનું આ બે દશક, બે એકમ ને આઠ એકમ, બંનેનો સરવાળો કરો.
દસ.
દસ. વેરી ગુડ. દસની શું મૂકવાની? કોઈએ બતાવવાનું નહીં હા ભાઈ, અને જાતે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો ત્રણ એક સરવાળો કરો. એક વત્તા સાત વત્તા એક.
નવ.
Very good. ચલો કેટલો જવાબ આવે બેટા?
નેવું.
નેવું. કેટલા દશક ખાલી?
નવ.
નવ દશક. કેટલા થયા?
નવ.
નવ દશક. ચલો પછી આખી સંખ્યા બોલવાની. બોતેર વત્તા અઢાર બરાબર નેવું. સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો યશુબેન આવી જાઓ, પછી કૃષ્ણાબેન નો વારો આવશે બેટા, તાર વારો બેટા, બધાનો આવશે, ફરજિયાત આવશે.
બે.
ચલો ચોર્યાસી વત્તા ઓગણીસ.
સોરી.
ચોર્યાસી વત્તા ઓગણીસ. એમ બધીની જગ્યા રાખો બેટા, બધીની જગ્યા રાખો. નીચે કરો આઠ ચોકડા ઓગણીસ. સરસ.
સરસ. ચલો હવે એકમનો સરવાળો કરો.
નવ.
હમ નવમાં ચાર ઉમેરો.
દસ દસ અગિયાર બાર તેર.
હમ તેરનો શું મૂકવાનો?
તગડો.
હમ અને દશક દશકના ખાનામાં જવા દો.
દસ દસ.
દસ. અહીંયા અહીંયા મુંડે મૂકી દો. ચલો કેટલો જવાબ આવ્યો?
એકસો ત્રણ.
હા, કેટલો જવાબ આવ્યો?
એકસો ત્રણ.
ત્રણ. ચલો એ માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે દીપકભાઈ. ચલો ત્યાસી બનાવો. ચલો ત્યાસી. સરસ.
એસી ને ત્રણ.
વત્તા ચોત્રીસ. ના કહું એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આડા ઓગણચાલીસ કરી દે. ઓગણચાલીસ.
વીસ ને નવ ઓગણચાલીસ.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. વેરી ગુડ હા બેટા, જોરદાર, વાહ ભાઈ વાહ. ચલો નવમાં ત્રણ ઉમેરો.
દસ અગિયાર બાર.
વેરી ગુડ, શાબાશ. જો એમ ગણવાનું, ટૂંકી રીતે ગણવાનું, સ્પીડમાં દાખલો ગણવો હોય ને તો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો વધી પડી એક.
એક.
ચલો ત્રણ એનો સરવાળો કરો
આઠ નવ દસ અગિયાર બાર.
ને બાર. કેટલા થયા?
બાર.
બાર. ચલો બાર મૂકો.
એકસો બાવીસ બેન.
કેટલા આવ્યા?
એકસો બાવીસ.
એકસો બાવીસ. હવે આવા દાખલા પણ શીખવા પડશે ને ભાઈ, ત્રણ આંકડા વાળા. સરસ, વેરી ગુડ. કેટલા જવાબ આવ્યો?
એકસો બાવીસ.
બાવીસ. સરસ. ચલો દીપક માટે ક્લેપ કરો. ચલો હવે આવશે કૃષ્ણાબેન. ચલો આ લઈ લો બેટા.
એકસો બાવીસ.
ચલો કૃષ્ણાબેનને બનાવવાના છે છેતાલીસ વત્તા આડત્રીસ. છેતાલીસ વત્તા આડત્રીસ. સાંભળ સાંભળ, છેતાલીસ વત્તા આડત્રીસ. લિસ્ટ વાળી લાઈન. હમ છેતાલીસ વત્તા આડત્રીસ. આડત્રીસ કેમ થાય? હા,
ત્રીસ ને આઠ આડત્રીસ.
સરસ, વેરી ગુડ, શાબાશ. હવે તો બધાને કોઈને ભૂલ નહીં પડે. પડશે?
ના.
જોઈએ આપણે બધા સો એ સો બાળક ટકા બાળકોને આવડી જશે. ચલો કોનો બેટા, આઠમાં છ ઉમેરો.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ.
વેરી ગુડ, શાબાશ. જો એમ ગણવાનું, ટૂંકી રીતે જ ગણવાનું તો દાખલો ફટાફટ ગણાઈ જશે. બધી પડી એક.
એક.
ચલો ચાર ને એક.
આઠ.
આઠ. વેરી ગુડ બેટા, જોરદાર. ચલો આઠ મૂકો. ચલો કેટલા જવાબ આવે બધાય બોલવાનું છે.
ચોર્યાસી.
ચલો કેટલા દશક ને કેટલા એકમ?
આઠ દસ ચાર એક.
સરસ. ચલો ક્લેપ કરો કૃષ્ણા માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે હિમેશ આવશે. ચલો હિમેશ, પિસ્તાલીસ વત્તા પાંત્રીસ. પિસ્તાલીસ વત્તા પાંત્રીસ. દરેકનું ધ્યાન આ બાજુ, ભલે આવડે પણ તો પણ, બરાબર? મને આવડે એટલે આ બાજુ નહીં, બધાએ ધ્યાન આ બાજુ રાખવાનું. ભૂલ પડે તો તમારે મને કહેવાનું, હું કશું બોલીશ નહીં. પિસ્તાલીસ વત્તા અઢાર. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો આઠ ને પાંચ.
તેર.
તેર. વેરી ગુડ. ચલો તેરનો પહેલા શું મૂકવાનું?
તગડો.
તગડું, પછી વદ્દી મૂકવાનું, નકર પછી આ બાજુ રહી જાય મૂકવાનું. ચલો બધાને સરવાળો કરો. કેટલો હેલ્લો દાખલા છે બધા. મૂકો. ચલો કેટલા આવ્યા?
છ.
સરસ, વેરી ગુડ. કેટલો જવાબ આવ્યો?
ત્રેસઠ.
ત્રેસઠ. Very good. ચલો ક્લેપ. ચલો હવે આવશે જાનવીબેન. લઈ લે બેટા, આ લઈ લે. એ શું? ચલો હવે જાનવીબેનને બનાવવાના છે છત્રીસ વત્તા સુડતાલીસ. છત્રીસ વત્તા સુડતાલીસ. છત્રીસ વત્તા સુડતાલીસ. લિસ્ટ લિસ્ટ વાળી લાઈન. Very good. ચલો હવે એકમ એકમનો સરવાળો કરો. છ વત્તા સાત ગણો. ચલો.
છ પૈસા. આઠ નવ દસ અગિયાર બાર તેર.
શાબાશ. ચલો તેરનો શું મૂકવાનું બેટા?
તગડો.
મૂકો. ચલો તગડા ભાઈ કઈ જતા રહ્યા? વદ્દી પડી. જો વદ્દી મૂકવાનું ભૂલી જશો ને, વદ્દી મૂકવાનું ભૂલી જશો કે વદ્દી ગણવાનું ભૂલી જશો તો દાખલો કેવો પડશે?
ખોટો.
ખોટો. એટલે પહેલા વદ્દી મૂકવાની પછી જ ગણવાનું. શાબાશ. ચલો ક્લેપ કરો જાનવી માટે. ચલો હવે આવશે પાર્થ ભૈયા. ચલો પાર્થને બનાવવાના છે અઠ્ઠાવન વત્તા તેત્રીસ. પાર્થ, અઠ્ઠાવન વત્તા તેત્રીસ. તમારે બધા ધ્યાન રાખવાનું હો. ભૂલ પડે ને તો તમારે મને કહેવાનું કે બેન આને ભૂલ પડી એમ. અઠ્ઠાવન વત્તા તેત્રીસ. વધીની જગ્યા રહેવા દેજો. તેત્રીસ. શાબાશ, વેરી ગુડ. ચલો ગણો બેટા હવે.
આઠ નવ દસ અગિયાર.
હમ
વધી પડી એક.
હમ ચલો પછી.
નવ.
વેરી ગુડ. બોલવાનું પણ આવડે ને તો પણ બોલવાનું. પાંચ ને એક છ, છ ને ત્રણ નવ. Very good. ચલો, કેટલી કઈ સંખ્યા આવી? જવાબ કેટલો આવ્યો?
એકાણું.
એકાણું. કેટલા આવ્યા?
એકાણું.
એકમ દશક બોલો જોઈ.
નવ દસ એક એક.
નવની કિંમત. સરસ. ક્લેપ કરો પાર્થ માટે જોરદાર. ચલો, હવે કોણ બાકી રહ્યું બહેનોમાં? ચલો, કોણ વાત બાકી? આંગળી ઊંચી કરે. ચલાઈ જા બેટા. ચેતનનો વારો બાકી ભાઈ. ચલો બનાવો, ચેતનને બનાવવાનું. ચલો લઈ લો બેટા એ અવાજ દે. ચલો, સાડત્રીસ વત્તા પચીસ. સાડત્રીસ વત્તા પચીસ.
ત્રીસ ને સાત સાડત્રીસ.
સરસ. સાડત્રીસ વત્તા પચીસ. વેરી ગુડ, સરસ. પચીસ. ચલો સરવાળો કરો હવે.
બાર.
વેરી ગુડ, શાબાશ. ટૂંકી રીતે સરવાળો કરશો ને તો દાખલો સ્પીડમાં ગણાશે. પછી આપણે હરીફાઈ રાખીશું, હો ને. સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. ચલો હવે ગણો આગળ. દશક દશકનો સરવાળો કરો.
છ.
વેરી ગુડ, શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ ચેતન માટે જોરદાર. આદિત્ય, કેટલો જવાબ આવ્યો?
બાસઠ.
સાહીઠ ને બે બાસઠ.
બાસઠ.
સરસ. ચલો રીતિક આવી જા બેટા. ચલો રિતિક, રિતિક બનાવો બેટા. આ લઈ લેવાનું બેટા પછી. ચલો, પિસ્તાલીસ વત્તા અઠ્યાવીસ. પિસ્તાલીસ, સરસ, વત્તા અઠ્યાવીસ. જેને ધ્યાન આપ્યું હશે એને દાખલા બધાને સાચા પડ્યા પડ્યા ને બધાને?
હા.
ત્યાર પછી બધાને આવડ્યા, કોઈ એવું નહીં નહીં આવડતા ને બેટા? વેરી ગુડ, શાબાશ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે એકમ એકમનો સરવાળો કરો. પેલા સરવાળો જ કરો. કેટલા આવ્યા? વેલા વેલા નહીં મૂકી દેવાનું, પેલા કરો. આઠમાં પાંચ ઉમેરો.
તેર.
તેર. વેરી ગુડ, લખો, મૂકો. ચલો, તેરનો શું મૂકવાનો? તગડો. વધી પડી એક, વધી મૂકો. ચલો હવે દશક દશકનો સરવાળો કરો. શાબાશ, વેરી ગુડ. ચલો એક ક્લેપ કરો એના માટે. સરસ. ચલો પ્રેમને બનાવવાના છે. ચલો એક જ બાળક બાકી રહ્યો. ચોસઠ વત્તા અઢાર. ચોસઠ વત્તા અઢાર.
સાઠ ને ચાર ચોસઠ.
વેરી ગુડ, વત્તા અઢાર. ચોસઠ વત્તા અઢાર.
શાબાશ. અઢાર. સંખ્યા બનાવતા પણ આવડવી જોઈએ.
જોઈએ.
બેન પછી સંખ્યા લખી આપે ને તમે દાખલો ગણો, એ કંઈ સારું કહેવાય નહીં.
નહીં.
આપણને આવડવું જોઈએ.
તેર.
ફરી ગણો. ચાર આંગળી આમ કરો, મારે મારે સામે જો. હવે આઠ પછી ગણો. નવ.
નવ, દસ, અગિયાર, બાર.
હમ તો તેર કઈથી આવ્યા તમારે? હે ભાઈ? ચલો ફરી. બારનો શું મૂકવાનો?
બગડો.
બગડો. વધી પડી એક.
એક.
ચલો હવે એકમનો સરવાળો કરો.
છ, સાત, આઠ,
કેટલા આવ્યા?
આઠ.
મૂકો. ચલો, કેટલો જવાબ આવ્યો?
બે.
બ્યાસી. ચલો ક્લેપ કરો પ્રેમ માટે.